પરોક્ષ ભક્ત રે પામે નહીં પ્રાપ્તિ રે, પરોક્ષ ભક્ત રે અરે પામે નહીં પ્રાપ્તિ રે। એ જીવને જરાય જંપે નહીં જાળ રે, પૂરણ થયાની રે અરે પ્રતીતિ નવા પડે રે। એ સંશય વાત રહે સદા કાળ રે, પરોક્ષ ભક્ત રે પામે નહીં પ્રાપ્તિ રે, અરે પામે નહીં પ્રાપ્તિ રે। અરે મુખોન્મુખ રે એ મળ્યા નથી માવજી રે, મુખોન્મુખ રે મળ્યા નથી માવજી રે। કેવા હરિ જાણી કરશે ધ્યાન રે, રૂપ અનુપમ રે કેવું હરિ રાખશે રે। જેણે અણ દીઠે છે અનુમાન રે, પરોક્ષ ભક્ત રે પામે નહીં પ્રાપ્તિ રે, અરે પામે નહીં પ્રાપ્તિ રે।
હે અણમળ્યાની રે અંતરે આજ્ઞા રે, અણમળ્યાની રે અંતરે આજ્ઞા રે, એ પાળશે કઈ પેરે કરી પ્રીત રે। ધર્મને નિમરે એ જ કેમ દ્રઢ ધારશે રે, જે નથી જાણતા હરિની રીત રે। પરોક્ષ ભક્ત રે પામે નહીં પ્રાપ્તિ રે, અરે પામે નહીં પ્રાપ્તિ રે। વણ દીઠે વાત રે વદને શું વદશે રે, વણ દીઠે વાત રે વદને શું વદશે રે, એ જ નથી આવ્યા દયાળુ દીઠા માય રે। નિષ્કુળાનંદ રે ના મળેલ નાથના રે, તેણે ધર્મ નિયમ ન રહે કાંઈ રે। પરોક્ષ ભક્ત રે એ પામે નહીં પ્રાપ્તિ રે, પરોક્ષ ભક્ત રે અરે પામે નહીં પ્રાપ્તિ રે, એ પામે નહીં પ્રાપ્તિ રે, એ જી પામે નહીં પ્રાપ્તિ રે।
પદ 6. પરોક્ષ ભક્ત રે પામે નહીં પ્રાપ્તિ રે, જીવની જરાય જંપે નહીં ઝાળ રે. પરોક્ષના ભક્ત જે કોઈ છે એને જે અંતિમ પ્રાપ્તિ છે એ થાય નહીં. અને જીવની ઝાળ એટલે આપણી અંદર લાગેલી આગ એક, તો કે પીડા, દુઃખ, તો કે એ જરાય મટે નહીં, કારણ કે જન્મ મરણ માથેથી ટળતું નથી. પૂરણ થયાની રે પ્રતીતિ ન પડે રે, અંદર વિશ્વાસ જ ન બેસે કે અમારું પૂરું થઈ ગયું છે. સંશયવત રહે સદાકાળ રે, સદાકાળ મનમાં સંશય જ રે, મારું પૂરું થશે કે નહીં, પૂરું થશે કે નહીં. મુખોન્મુખ રે મળ્યા નથી માવજી રે, કેવા હરિજાણી કરશે ધ્યાન રે. જેને ધર્મ ભક્તિના પુત્ર એવા મહારાજ મળ્યા નથી, એ મહારાજની કલ્પના એ કેવા જાણીને ધ્યાન કરશે. રૂપ અનુરૂપ રે કેવું હૃદય રાખશે રે, જેને અણદીઠે છે અનુમાન. રૂપ કેવું છે મહારાજનું એ એના હૃદયમાં કેવી રીતે નક્કી કરશે? જેને દીઠા જ નથી, અનુમાનથી જોવે છે, તો એને કેવી રીતે ધ્યાન કરવાનું સુગમ પડશે? અણમળ્યાની રે અંતરે આજ્ઞા રે, પાડશે કઈ પેરે કરી પ્રીત રે. તો કે અંતરમાં જે આજ્ઞાઓ પાડવાની છે એને જ્યાં સુધી મળ્યા નથી તો એની કઈ રીતે એ આજ્ઞા પાડી શકશે? કારણ કે એને એવો દ્રઢાવ નહીં આવે, વિશ્વાસ નહીં આવે. ધર્મને નિયમ રે કેમ દ્રઢ ધારશે રે, જે નથી જાણતા હરિની રીત રે. જેને ભગવાનને શું પ્રિય છે એ નથી ખબર, ત્યાં સુધી ધર્મ નિયમ દ્રઢ કેમ રાખશે? મહારાજ પ્રથમના 78માં એમ કીધું, મહારાજ એટલે કે ભગવાન કઈ રીતે પ્રસન્ન થાય, ત્યાં જવાબમાં એક જ લીટીમાં જવાબ આપેલો છે, પંચવર્તમાન યથાર્થ પાડે તો મહારાજ રાજી થાય. તો કે મહારાજ રાજી એનાથી છે, એને ખબર જ નથી તો એ પાડશે કેવી રીતે? પંચવર્તમાન પાડવા અઘરાય નથી ને સહેલાય નથી. જો સમજણથી પડાય તો સહેલા છે, પણ જ્યાં સુધી આપણા મનને એવું ન હોય કે આ મહારાજને નથી ગમતું, આ ખાઈશ તો મહારાજને મૂકતો કુરાજી થશે, ત્યાં સુધી આપણે એને આમ ઇઝીલી એટલે સ્વેચ્છાએ સરસ સરળતાથી પાડી નથી શકતા. જ્યારે એવો મહિમા હોય કે આ કરવાથી મહારાજ કુરાજી થાય, ત્યારે આપણે આસાનીથી પંચવર્તમાન પાડી શકીએ. વણ દીઠે વાત રે વદને શું વધશે રે, નથી આવ્યા દયાળુ દીઠા માય રે. વાત કરવી હોય કે મહારાજ વિશે તો કે એને જોયા જ નથી, ત્યાં સુધી વદને શું વધશે એટલે મોઢામાંથી શું બોલશે? જ્યાં સુધી મહારાજ એના દીઠામાં નથી આવ્યા ત્યાં સુધી મહારાજ વિશે શું વાત કરી શકશે? નિષ્કુળાનંદ રે ન મળેલ નાથના રે, તેને ધર્મ નિયમ ન રહે કાંઈ રે. જે મહારાજને મળ્યા નથી કે જેને મહારાજ મળ્યા નથી, ગમે તેટલો પ્રયત્ન કરે એનાથી એવા ધર્મ નિયમ રહે નહીં. આપણામાં જેમ છે કે સ્ત્રીઓનો સ્પર્શ કરવો નહીં, એમ બીજા બધામાં નથી જોવા મળતું, અને આપણને આમ અતડું લાગે, એ લોકોને સહેજ લાગે. તો કે જેને મહારાજને જોયા નથી ને એનાથી ધર્મ નિયમ એને એ અઘરું પડશે એમ.